ભાવનગરમાં તો આમ તો ઘણું ફેમસ છે. ફૂડીસ પાર્ક છે, તખતેશ્વર છે.
અને છે ગાંઠિયા બટાકા સારા બનાવે ભાવનગરમાં અને દાબેલી ઉદયની કુમુદવાડીમાં સારી મળે છે.
મને તો ભગવતીના ગાંઠિયા બટેટા.
વિક્ટોરિયા છે, બોર તળાવ છે અને મંદિરોમાં જાઓ તો મારું પર્સનલ ફેવરેટ ભગુડા છે.
ભાવનગરના મહારાજાએ અનાજ સ્ટોર કરવા માટે થઈને દરબારી કોઠાર બનાવેલો છે.
જેમાં લોકોની અતૂટ શ્રદ્ધા રહેલી છે એવું ભગુડા મંદિર મોગલધામ તરીકે ઓળખાય છે, તે પણ ભાવનગરમાં જ આવેલું છે.
ઉદયની એક દાબેલી અને અહીંયા જ્વેલ સર્કલ પાસે મોમોસ વાળો બે.
ભાવનગરનું સૌથી ફેમસમાં ફેમસ ગરબા ક્લાસીસ, નવરંગ ગરબા ક્લાસીસ.
ભાવનગરમાં બધા મોલ દેખાય એ ફેમસ છે, ઘણું ફેમસ છે.
બાકી ભાવનગરમાં ખાવા ખાણીપીણીમાં ઘણી બધી વસ્તુઓ હોય છે, જેમાં ભૂંગળા બટેટા.
ભાવનગરમાં તો ઘણું ફેમસ છે, હવે નામ લેવી તો ઘટે એમ છે શબ્દ.
ભાવનગરમાં તો ઘણી વસ્તુ છે ફરવા જેવી. આ મોલ છે, પછી Bhavnagri ગાંઠિયા, બીજું ઘણું બધું છે.
કેમ છો મિત્રો? અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ તો ભાવનગરમાં ઘણું બધું ફેમસ છે, જેમ કે શહેર વચ્ચે આવેલું વિક્ટોરિયા પાર્ક, પાલીતાણાનું ગુલકંદ, ઘોઘાના ખમણ, ભાવનગરના ગાંઠિયા, શેઠ બ્રધર્સનું કાયમચૂર્ણથી લઈને બોર તળાવ લેક, નિષ્કલંક મહાદેવ, ખોડિયાર મંદિર, રાજપરા જેવા ઘણા બધા તીર્થસ્થાનો અને ભાવનગરમાં આવેલા ઘણા બધા હેરિટેજ અને ભાવનગરમાં ઘણા બધા એવા લોકો પણ છે જે જગ આખામાં પ્રસિદ્ધ છે. તો ચાલો આપણા ભાવનગરીઓ પાસેથી જ જાણીએ કે ભાવનગરમાં શું શું ફેમસ છે. ભાવનગરમાં શું શું ફેમસ છે?
ગાંઠિયા બટેકા ફેવરિટ છે. મને ગાંઠિયા બટેકા બહુ ભાવે છે અને છે ગાંઠિયા બટેકા સારા બનાવે ભાવનગરમાં અને દાબેલી ઉદયની કુમુદવાડીમાં સારી મળે છે અને તખતેશ્વર મંદિર છે, ભોળાનાથનું મંદિર છે, બોર તળાવ છે અને સ્વામિનારાયણ મંદિર છે ભાવનગરમાં, એવું છે.
કે ફૂલ ફેમિલીને બધું એ જ ગમે છે?
હા, દાબેલી ને વડાપાવ બહુ ગમે ભાવનગરમાં.
ભાવનગરમાં તો ઘણી વસ્તુ છે ફરવા જેવી. આ મોલ છે, પછી Bhavnagri ગાંઠિયા, બીજું ઘણું બધું છે. ફરવા જેવી તો મજા આવી જાય ભાવનગર.
હિમાલય મોલ છે, એ બધી જગ્યા છે જ્યાં ફરવા મળે છે.
જ્યાં મોર્નિંગમાં વોકિંગ કરવા માટે આવે, ઘણું બધું છે ભાવનગર માટે.
સારી સિટી છે.
તમે ભાવનગર શું કામ આવ્યા છો?
સ્ટડી માટે અહીંયા.
સ્ટડી માટે ગાડી બહુ સારું છે, એટલે મારા પપ્પાએ કીધું કે આપણે ભાવનગર એડમિશન લઈએ, એટલે અહીંયા આવ્યા છીએ.
સ્ટડી માટે આવ્યા છો? Okay, best of luck study માટે.
Thank you.
ભાવનગરમાં બધા મોલ દેખાય એ ફેમસ છે, ઘણું ફેમસ છે. વડાપાવની દુકાન છે, પાણીપુરીની દુકાન છે, ઘણા મોલ છે અલગ અલગ જગ્યાના. પછી ઘણી જગ્યાએ ફરવા જેવું છે. પિન ગાર્ડન છે, ત્યાં જાઓ તો એ હાલે એવું છે. પછી આ પાર્કિંગ છે.
Victoria park.
Victoria park છે, નજીકમાં ઘણું છે. પછી કોમાનો મોલ છે, પેર હાઉસનો મોલ છે, હજી એક નવો બોર્ડ મંદિર છે. બાકી તમારે જે ફરવું હોય એ સારું જ છે બધું.
મને તો ભગવતીના ગાંઠિયા બટેટા.
એની સિવાય તમને શું ગમે છે?
એની સિવાય તો એની
એટલે તમે ફરવા લાયક બી કહી શકો, તમને જે ગમતું હોય.
ફરવા આપણે કુડા કુડા કોળિયા, ઘોઘા એવું બધી.
ઉદયની એક દાબેલી અને અહીંયા જ્વેલ સર્કલ પાસે મોમોસ વાળો બે આપણે બેસ્ટ.
કે તમારું બે જ વસ્તુ ફેમસ છે એમ ભાવનગરમાં, જે તમે જાણતા હોય. તમે કોઈ જગ્યાએ ફરવા બી જાઓ છો, એ તમને ગમતું હોય તો એ બી કહી શકો.
કુડા, ઘોઘા.
ભાવનગરમાં અમારે અત્યારે ફરવાના સ્થળોમાં બોર તળાવ છે, પછી કેબલ સ્ટેટ પુલ છે. ઓલ સૌરાષ્ટ્રમાં કેબલ સ્ટેટ પુલ એક જ છે. જેમ તમે તખ્તેશ્વર મંદિર છે, બહુ પુરાનું મંદિર છે. બાકી ભાવનગરમાં ખાવા ખાણીપીણીમાં ઘણી બધી વસ્તુઓ હોય છે, જેમાં ભૂંગળા બટેટા, પછી ચણામઠ, ચણામઠની સાથે અત્યારે અમારે અહીંયા મઠનું પાણી ફ્રી આપે એ પણ છે. અને ઘણી બધી અત્યારે વસ્તુઓ ઘણી બધી આવે છે, જેમ કે પહેલાં આવતું બધું હવે સિઝલર ને બધું આવે છે, પીઝા એ બધું મળવા માંડ્યું છે. પણ હજી રાજકોટની જેમ એટલું બધું તમને જે જોઈએ તે હજી ઓછું આમ મળે છે ઘણું બધું, પણ ભાવનગરના કલ્ચર ઓલા પ્રમાણે એ બધી વસ્તુ મળે. જેમ કે ભૂંગળા બટેટા અહીંયા બહુ વખણાય, ભાવનગરના ગાંઠિયા વખણાય. ભાવનગરમાં બીજું એક જૂની 50 વર્ષ જૂની એક લક્ષ્મી ભેળવાળા છે, એની ભેળ તમે ખાવ, ભેળ સારી આવે, બહુ જ સરસ વજનથી આપે. ભાવનગરની આજુબાજુના સ્થળો જોવો તો તમે ઘોઘા રોરો ફેરી સર્વિસ છે, પછી પાલીતાણા જાઓ, સિંહોરી માતાજીનું મંદિર છે, એ પણ એક પ્રખ્યાત છે. પછી અહીંયા હમણાં હમણાં એક ભંડારિયા પાસે, માળનાથ પાસે એક મંદિર, સુરેશ્વર મંદિર છે,
માલકડી કરીને લોકેશન.
હા, ત્યાં એક કામધેનુ ગાય છે. કામધેનુ ગાયના દર્શન પણ કરવાથી તમને ઘણો ઓલો ઓલ કહેવાય છે, આમ તો ઓલ ઇન્ડિયામાં બે જ કામધેનુ ગાય છે.
તમે બહુ સારી માહિતી આપી છે અંકલ, thank you.
જો જમવા વાઇઝ જાઉં તો રંગોલી રેસ્ટોરન્ટ છે, પછી દિલીપભાઈના ભૂંગળા બટેટા છે, પાવ ગાંઠિયા છે, એવું બધું ફેમસ છે. ને ફરવા વાઇઝ તમે લોકો જાઓ તો વિક્ટોરિયા છે, બોર તળાવ છે અને મંદિરોમાં જાઓ તો મારું પર્સનલ ફેવરેટ ભગુડા છે, ખોડિયાર મંદિર છે, રાજપરા, બસ.
ભાવનગરમાં તો ઘણું ફેમસ છે, હવે નામ લેવી તો ઘટે એમ છે શબ્દ. તો એ ખાસ કરીને બગદાણા, ભગુડા એ બધા ધાર્મિક સ્થળો ફેમસ છે ખાસ કરીને.
હા, ભાવનગરમાં શું શું ફેમસ છે?
પૂજા પાર્લરનો ઓળો રોટલો.
ઓકે, એની સિવાય તમને બીજું શું ભાવે છે?
સિદ્ધસર રોડ ઉપર બાપા સીતારામ કરીને છે, એનો ઓળો રોટલો, એની બધી આઈટમ બહુ ફેમસ છે.
મતલબ ખાવા પીવાની વસ્તુ ફેમસ છે ભાવનગરમાં એમ ને?
ભગવતીના ગાંઠિયા બટેટા એ બહુ ફેમસ છે. ભાવનગરનું સૌથી ફેમસમાં famous garba classes, Navrang Garba classes, Gaurang sir બહુ ફેમસ છે અને બહુ સારા ગરબા શીખવે છે. તેમનો વનડે પણ રંગોલીની અંદર થાય છે અને સુરતના સ્ટેપ, રાજકોટના સ્ટેપ અને અમદાવાદના સ્ટેપ, નત નવા સ્ટેપ લાવી અને Bhavnagar વાસીઓને બહુ ગરબે ઝુમાવે છે અને બહુ સારો એમનો રમાડવાનો અને બહુ સારો એમનો ક્લાસીસ છે. તો હર કોઈ ભાવનગરવાસીઓને નવરંગ ગરબા ક્લાસની મુલાકાત લેવી.
સૌપ્રથમ તો Bhavnagar એ ઘણું હેરિટેજવાળું સિટી છે. ભાવનગરના મહારાજાએ અનાજ સ્ટોર કરવા માટે થઈને દરબારી કોઠાર બનાવેલો છે. જોકે લોકો એટલું વિઝિટ નથી કરતા. એના જ પાછળ રજવાડાના અમુક મોન્યુમેન્ટ્સ આવેલા છે, અમુક મંદિર આવેલા છે, ગંગાદેરી આવેલી છે. આપણે તાજમહેલને તો યાદ કરીએ છીએ, ગંગાદેરીને યાદ નથી કરતા. એ પણ સરસ એવા સફેદ પથ્થરથી બનાવેલું છે, એ જોવા જેવું છે. ભાવનગરમાં હેરિટેજ વોક લીધા જેવી છે. ઉપરાંત ભાવનગરના મહારાજાએ બનાવેલું ભાવનગરના ફેફસા સમાન વિક્ટોરિયા પાર્ક છે. ત્યાર પછી બોર તળાવ છે, બરાબર, જે લોકોને પીવાનું પાણી પૂરું પાડે છે. એટલે આટલા મારા ધ્યાને છે જોવાલાયક સ્થળો. અને એક મિની હિલ સ્ટેશન કહી શકાય એવું માળનાથ છે, નાથ હિલ્સ છે. ઉપરાંત બીજું ઘણું બધું જોવાનું છે ભાવનગરમાં, જે માટે ભાવનગરની ચોક્કસપણે મુલાકાત લીધા જેવું છે.
ભાવનગરની અંદર તખ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, તે ફેમસ છે. પછી ખોડિયાર મંદિર રાજપરાય, તે એક ધાર્મિક સ્થળ સારું છે, જેની અંદર લોકોની બધું શ્રદ્ધા રહેલી છે. પછી કોળિયાકની અંદર બીચ આવેલો છે, ત્યાં મહાદેવજીનું મંદિર છે, તે જોવાલાયક સ્થળ છે. પછી માળનાથ છે, કુડા છે, ત્યાંના બીચીસ પણ સારા છે.
એક ઘણા લોકોને ખ્યાલ નથી હોતો નિષ્કલંક જે બીચ છે એનો ઇતિહાસ, પણ ત્યાં એવું કહેવાય છે કે પાંડવો પોતાના પાપ જે છે એ માટે કલંકિત નિષ્કલંક થયેલા છે, એટલા માટે એ પણ ફેમસ.
કલંક ઉતારવા
હા, એટલે એટલા માટે નિષ્કલંક એનું નામ છે અને એ પણ ઘણું ફેમસ છે, જોવા જેવું છે. ત્યાં લગભગ એક મેળો ભરાય છે, એ પણ ઘણું જોવા જેવું છે. અને હા, ગાંઠિયા નરસિંહ બાવા ઓરિજિનલી જે ભાવનગર છે, ગાય ગાંડા અને ગાંઠિયા ત્રણ, કે એના માટે જે નરસિંહ બાવાના ગાંઠિયા, હા, એ કહેવત ફેમસ છે, બરાબર છે.
આ કહેવત ફેમસ છે.
એટલે આ રીતે આ પણ એક ફેમસ છે નરસિંહ બાવાના, એ જ ને જૂના.
ભાવનગરની માટે હજી પણ એક વાત કહેવાય છે કે Bhavnagar ચારેય બાજુથી એ રીતે રક્ષાયેલું છે ધાર્મિક સ્થળોથી કે ત્યાં હજી સુધી કોઈ પણ એવી મોટી કંઈ આફત નથી આવી, જેવી કે પૂર, સુનામી. તમે ઘણા વર્ષોનો ઇતિહાસ ચેક કરી શકો છો કે એવું કાંઈ પણ જાતની વધારે પડતી કોઈ જાનહાનિ થાય એવું કાંઈ પણ અહીંયા થયેલું નથી.
ઉપરાંત ભાવનગરના જે તે સમયે કુંવરીબા હતા, એમણે ફિમેલ એજ્યુકેશન માટે જે તે સમયે આધુનિક ગણાતી નંદકુંવરબા સંસ્થા સ્થાપેલી હતી. તે સમયે ભારતમાં સ્ત્રીઓનું શિક્ષણ એવું ખાસ નહોતું, એટલે સ્ત્રી શિક્ષણ માટે ભાવનગરના જે રજવાડાઓ છે એણે કામ કરેલું છે. ઉપરાંત તખ્તસિંહજી મહારાજે તખ્તેશ્વર મંદિર બંધાવેલું છે. અને ભાવનગરની બાજુમાં સિહોર છે, જેને સિંહપુર તરીકે ઓળખાતું. અસલ જે ભાવનગરનું રજવાડું હતું ત્યાંથી શરૂ થયું હતું. પછી ત્યાં ઘણા આક્રમણો થતા, કેમ કે બહારની બાજુ હતું, એટલે પછી ભાવનગરના જે રજવાડા હતા એ ભાવનગરનું વડવા આવ્યા, ત્યાં સ્થાપિત થયા અને ત્યાંથી ભાવનગરનો વિસ્તાર કર્યો. એટલે પછી અત્યારે આધુનિક Bhavnagar છે, નવા વિસ્તારો ઘણા પડ્યા અને ભારતનું પહેલું રજવાડું છે જે અખંડ ભારતમાં પોતાનું યોગદાન આપ્યું હતું શ્રી કૃષ્ણકુમાર સિંહજીએ. નીલમબાગ પેલેસ છે અત્યારે હાલમાં.
જેમાં લોકોની અતૂટ શ્રદ્ધા રહેલી છે એવું ભગુડા મંદિર મોગલધામ તરીકે ઓળખાય છે, તે પણ ભાવનગરમાં જ આવેલું છે.
Thank you, thank you.
ભાવનગરમાં તો આમ તો ઘણું ફેમસ છે. ફૂડીસ પાર્ક છે, તખ્તેશ્વર છે, પછી ખોડિયાર મંદિર છે. બાકી તો ફૂડ પોઈન્ટ ઘણા બધા છે કે જ્યાં નાસ્તા કરી શકાય, હરી ફરી શકાય એવું.
તમને નાસ્તામાં ભાવનગરમાં શું ભાવે છે?
મને તો વધારે પીઝા ભાવે.
ઓકે, પીઝા ક્યાંના ફેમસ છે અહીંયા?
પીઝા મોસ્ટલી તો હું લાપીનોસ છે ને અંકલ સેમ્સના વધુ પ્રિફર કરું છું, એના મને વધુ ભાવે છે.
Okay, thank you. અમારા બ્લોગને તમારા બધા જ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં અને ભાવનગરના આવા જ સારા સારા વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરી લેજો.